ઝાલોદ પાલિકા દ્વારા ઠુંઠી કંકાસીયા વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. આ તારીખ 3/2/2026 મંગળવારના રોજ સાંજે 4 કલાક સુધીમાં આપેલ માહિતી અનુસાર શહેરના વ્યાસ તેવા ઠુંઠી કંકાસીયા વિસ્તારમાં નગરપાલિકાએ વર્ષોથી ચાલી આવતા દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવી છે. દબાણો તૂટી પડતા દબાણકારોમાં ફફડાટ ફેલાઈ જવા પામે છે. જેસીબી, ટ્રેક્ટર અને ચુસ્ત પોલીસબંધ સાથે પાલિકાની ટીમ મેદાનમાં ઉતરી હતી અને દબાણો તોડતા વચગાળાના સમય દરમિયાન જ ઝાલોદ પ્રાંત અધિકારી દ્વારા સ્ટે આપતા બુલડોઝર પર બ્રેક લાગ્યા હતા અને પાલિકાની ટીમ દ્વારા અધૂરી કામગીરી સાથે પરત ફરતા લોકોમાં હાલ રોષ પણ જોવા મળી રહ્યો છે.
અમો કેબિન ધારકો બાંસવાડા નાકા પાસેથી વર્ષોથી વકીલ શ્રી ઇકબાલભાઈ આદમભાઈ પટેલની જમીનમાં કેબિનમાં રોજીરોટી મેળવતા આવીએ છીએ. અમારા જમીન માલિક કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વિના નગરપાલિકાએ કેબિનના આગળ રસ્તાના જમીનના ઉપર શોપિંગ સેન્ટર બનાવવા માટે અમારા પેટ ઉપર લાત મારી અને અમને અમારા સામાન કાઢવાનો સમય ના આપતા કેબિનને તોડફોડ કરી નાખી અમારું લાખો રૂપિયાનું આર્થિક નુકસાન કરતા, જેનો આઘાત અમારી માતાને લાગતા બેહોશ થઈ જતા દવાખાનામાં સારવાર માટે દાખલ કર્યા છે. મારી માતા વિધવા છે અને અમારી રોજીરોટીનો પ્રશ્ન ઉપસ્થિત થયેલ હોય અને અમારી વિકટ પરિસ્થિતિમાં મુશ્કેલ મુશ્કેલ છીએ અને અમારા કેબિનનો સામાન પણ નગરપાલિકા ઉઠાવી ગયા છે.
આપનું નામ?
મારું નામ પરમાર ભાવેશ અશ્વિનભાઈ.
મોજે ગામ ઝાલોદ બાંસવાડા નાકા ઉપર અમારી વડીલોપાર્જિત રેવન્યુ સર્વે નંબર 669, જેનો સિટી સર્વે નંબર 3740 વાળી અમારા કબજા ભોગવટાની મિલકત આવેલ છે. જે મિલકતની આગળના અમારા બાપ દાદાના સમયના કેબિનો આવેલા છે. જે કેબિનોની જે બાબતે નગરપાલિકા ઝાલોદ દ્વારા અમારી મિલકતની આગળ શોપિંગ સેન્ટર બનાવવાનો સામાન્ય ઠરાવ સભામાં ઠરાવ કરવામાં આવેલ છે અને આ બાબતની અમને જાણ થતાં અમોએ નગરપાલિકા ઝાલોદને લેખિત અરજી આપી માપણી કરવાનું જણાવે છતાં આજ દિન સુધી તેઓ કોઈ માપણી કરેલ નથી કે અમને મૂળ માલિક તરીકે આજ દિન સુધી અમને કોઈ નોટિસ પાઠવવામાં આવેલ નથી ને બારોબાર આજ રોજ દબાણો દૂર કરવાના બહાને જેસીબી સાથે આવી અને તોડફોડ કરવા લાગતા અમે પ્રાંત અધિકારી સાહેબ ઝાલોદ મારફતે આ બાબતે સ્ટે અરજી માંગતા સ્ટે પ્રાંત અધિકારી સાહેબ ઝાલોદ દ્વારા સ્ટે પણ આપવામાં આવેલ છે અને આ બાબતે નગર કેબિન ધારકોને થયેલ નુકસાન, આર્થિક નુકસાન બદલ તેમજ સદર બાબતે અમે આગળની કાનૂની કાર્યવાહી કરીશું.
આપનું નામ?
ઇકબાલ આદમભાઈ પટેલ, એડવોકેટ, ઝાલોદ.
જી સર.
ઝાલોદ નગરપાલિકા દ્વારા આજે ઝાલોદ શહેરની ઠુઠી કંકાસર ચોકડી ઉપર બાંસવાડા રોડ પર એક જૂના જિલ્લા સ્વાગતના પ્રશ્ન અન્વયે જે દબાણ હતું એ તોડવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ જગ્યાએ ચાર નોટિસ આપવા છતાંય દબાણદારે સ્વેચ્છાએ દબાણ હટાવેલ નહોતું, એટલે ન છૂટકે નગરપાલિકા દ્વારા આજે પોલીસ બંદોબસ્ત સાથે.
રસ્તા પૈકીની જગ્યાનું એ દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. નગરપાલિકાની આ કાર્યવાહી ચાલુ હતી એ દરમિયાન માન્ય પ્રાંત અધિકારી શ્રી ઝાલોદ દ્વારા આ કામે એક મનાઈ હુકમ આપવામાં આવતા જે તે સ્થિતિએ કામગીરી બંધ કરી અને યથાવત સ્થિતિ જાળવી રાખવામાં આવેલ છે.